અનુનાદનો પ્રયોગ. વિદ્યાર્થી મિત્રો, આપ જોઈ શકો છો કે સામે પાંચ પ્રકારના લોલક છે, અલગ અલગ લંબાઈના, અને એમાંથી જે લોલક સમાન લંબાઈના હશે તે જ તેમની વચ્ચે જ અનુનાદની ઘટના બનશે. મેં અત્યારે એક નંબરના લોલકને દોલન આપ્યું છે. એની ફ્રીક્વન્સી જે છે એ ચાર નંબરના લોલક સાથે મેચ થાય છે. તેથી ચાર નંબરના લોલકમાં મેક્સિમમ એનર્જી ટ્રાન્સફર થશે. ફરીથી આપણે જોઈએ. હા, તો એક નંબરના લોલકને દોલન આપીએ છીએ અને એની સામે કયા લોલક કોણ રિસ્પોન્સ આપે છે? તો ચાર નંબરનો લોલક એ રિસ્પોન્સ આપે છે. મતલબ કે એક નંબરની એનર્જી મેક્સિમમ જે છે એ ટ્રાન્સફર ચાર નંબરમાં થાય છે. એટલે વ્યવહારમાં પણ આવી રીતે કોઈપણ તંત્ર જે છે એની એક નેચરલ આવૃત્તિ હોય છે અને એની સાથે જો બાહ્ય તંત્રની કોઈ પણ આવૃત્તિ મેચિંગ થઈ જાય તો તંત્ર જે છે એ મોટા કંપ વિસ્તાર સાથે દોલન કરવા લાગે છે. તો આપ જોઈ શકો છો કે એક નંબર અને ચાર નંબર એ ખૂબ સાથે દોલન કરે છે.